સુરતમાં મેટ્રોની કામગીરી દરમિયાન ગર્ડર તૂટી પડ્યા બાદ પંદર દિવસ પછી કામગીરી શરૂ કરાઈ છે. પંદર દિવસ બાદથી રણજીત બિલ્ડકોન દ્વારા કાટમાળ ખસેડવાની કામગીરી શરૂ કરાઈ. હજુ સુધી તૂટી પડેલી બે ક્રેન અને હાઇડ્રોલિક ગર્ડર નથી ખસેડાઈ. ટેકનિકલ કારણોસર દુર્ઘટના બની હોવાનો રણજીત બિલ્ડકોન બચાવ કરી રહ્યું છે. તો મેટ્રો રેલ કોર્પોરેશને પણ રણજીત બિલ્ડકોનનો ખુલાસો માન્ય નથી રાખ્યો. તો દુર્ઘટના અંગે અમારી તપાસ હજી પૂરી નથી થઈ, મેટ્રો રેલ કોર્પોરેશન તરફથી આ નિવેદન આવ્યું છે. તો રણજીત બિલ્ડકોને મકાન માલિકે સમાધાન કર્યાની પણ ચર્ચા ચાલી રહી છે. તો ક્રેન તૂટતા બંધ મકાનને નુકસાન થયું હતું અને મકાન બંધ હોવાથી કોઈ જાનહાનિ થઈ નહોતી.
ગત બાવીસમી ઓગસ્ટના રોજ સુરતના નાના વરાછા તપોવન સર્કલ પાસે મેટ્રોની કામગીરી દરમિયાન બે ક્રેન અને હાઇડ્રોલિક ગડર તૂટી પડવાના મામલામાં હજુ કોઈ કામગીરી થઈ હોય તેવું લાગતું નથી. અત્યારે જે કામગીરી ચાલી રહી છે એ વીસ દિવસ પછી માત્ર ને માત્ર આ જે કાટમાળ છે એને ખસેડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. એનું હજુ પ્લાનિંગ થઈ રહ્યું છે. જોઈ શકાય છે કે અત્યારે એન્જિનિયર, ટેકનિકલ કક્ષાના જે વ્યક્તિઓ છે તે અહીંયા પ્લાનિંગ કરી રહ્યા છે. ક્યારે આ કાટમાળ ખસેડવામાં આવશે તે કહી શકાય તેમ નથી. જે બે ક્રેન, હેવી ક્રેન તૂટી પડી હતી તેને ઉંચકવા માટે, તેને રિમૂવ કરવા માટે બીજી બે હેવી ક્રેન અહીંયા લાવવામાં આવી છે. વીસ દિવસ પછી રણજીત બિલ્ડકોનના જે સંચાલકો છે તેમણે આ કાટમાળ ખસેડવાની કામગીરી શરૂ કરી છે. બીજી તરફ આ જે બંગલાના માલિક મહેશભાઈ દેસાઈ છે તેમને રણજીત બિલ્ડકોનના સંચાલકોએ, કોન્ટ્રાક્ટરના સંચાલકોએ એવું કહ્યું છે કે જે બંગલાને નુકસાન થયું છે, જે બંગલો તૂટી પડ્યો છે, એવો જ બંગલો તેઓ ફરીથી બનાવી આપશે. અલબત્ત આ અત્યારે વાત થયેલી છે. સમગ્ર મામલામાં રણજીત બિલ્ડકોને એક ખુલાસો ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન લિમિટેડને કર્યો છે કે ટેકનિકલ કારણોસર આ દુર્ઘટના બની છે. બીજી તરફ જે ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન છે તેમણે રણજીત બિલ્ડકોનના આ ખુલાસાને ફગાવી દીધો છે. એનું કારણ પણ એ છે કે હજુ ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશનના જે અધિકારીઓ, ટેકનિકલ ટીમ છે એમની તપાસ ચાલી રહી છે, એ તપાસ પૂરી થઈ નથી, કારણો હજી શોધી શકાયા નથી. એવા સંજોગોમાં રણજીત બિલ્ડકોનના સંચાલકો કેવી રીતે કહી શકે કે ટેકનિકલ ફેલ્યોરને કારણે આ દુર્ઘટના બની છે? અલબત્ત હવે સમગ્ર મામલામાં કાટમાળ ખસેડવાની કામગીરી શરૂ થઈ છે અને ટૂંક સમયમાં આ સમગ્ર મામલે રણજીત બિલ્ડકોનની સામે વધુ કડક પગલાં ભરાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. એક તરફ સુરત મહાનગરપાલિકાએ પણ કડક પગલાં ભરવાની તૈયારી કરી છે, બીજી તરફ ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન છે એ પણ કડક પગલાં ભરવાની તૈયારી કરી રહ્યું છે. કેમેરામેન સરજુ પારેખ સાથે શૈલેષ ત્રિવેદી, વીટીવી ન્યૂઝ, સુરત.